રામ રામ મિત્રો, કેમ છો બધા? જો મિત્રો, આજે જેઠ મહિનાની ત્રીજ છે, ગુજરાતી મહિનામાં ગણવી તો, અને આમ જોઈએ તો છઠ્ઠા મહિનાની તેર તારીખ છે. એટલે આજે આપણે ધરું નાખવાનું ચાલુ કર્યું છે. આજે સાતમણ ડાંગરનું ધરું આજે વેર દીધું છે. આમાં આજે ડાંગર વેરીને ગઈકાલે સવારમાં મોર્નિંગમાં પાણી મૂકવાનું ચાલુ કરશું. ગઈ સાલ કરતાં આ ફેર સાત દિવસ લેટ ધરું નાખ્યું છે, કારણ કે ગઈ વખતે થોડા વહેલા હતા એટલે રસ્તાના પ્રશ્ન ડાંગર જ્યારે પાકી જાય ત્યારે થોડાક પડે છે, એટલે આ વખતે સાત દિવસ લેટ નાખ્યું છે. અને જેઠ મહિનાની તીજ છે પાછળના પંદરની, એટલે હવે જેઠ મહિનો અડધો થઈ ગયો એટલે પાણીની સગવડ હોય બધાને ધરું હવે નાખી દેવાય, કારણ કે અત્યારે જેઠ મહિનાના અડધા, હવે અષાઢ મહિનાનો દસ બાર દિવસ જાય એટલે રોપે એવી ડાંગર થઈ જાય. પચીસ દિવસે આ ચોમાસું ડાંગરનું ધરું તૈયાર થઈ જાય, એટલે અત્યારથી નાખી દીધું. જો આમાં શ્રી એકસો એક નાખી છે પેલી બાજુ, અને આની અંદર મોતી ગોલ્ડ અને ખુશ્બુ એ બે વેરાયટી આમાં વેરી છે, અને પેલી બાજુ શ્રી એકસો એક નાખી છે, એની અંદર ચાર મણ શ્રી એકસો એક નાખી છે, અને આની અંદર મોતી ગોલ્ડ નાખી છે, ત્રણ મણ મોતી ગોલ્ડ, બધું જ સર્ટિફાઈ નાખ્યું છે અને ખુશ્બુ નાખી છે. તો પેલી સાઈડનું એક ધરુવાડિયું બાકી રહ્યું, એનું કાલે સવારમાં આમાં પાણી ચાલુ કરશું આ બેમાં, એટલે આમાં એક બાજુ પાણી ચાલુ રહેશે અને એ બાજુ હજુ શ્રી વેરવાની છે પેલા છેલ્લા ખેતરમાં, એની અંદર બીજી ત્રણ મણ ડાંગર શ્રી વેરવાની છે અને કાલે સવારમાં એને વેરશું. અને અત્યારે ડાંગર થોડોક ટાઈમ હતો એટલે વેરીને ઢાળિયા પાળિયા નાખી દઈશું, એટલે સવાર પાણી આપણા મોટરનું ચાલુ થઈ જાય બોરનું અહીં આગળ, અને આ બાજુ પાણી ફરશે અને ઓલા ધરુવાડિયામાં કાલે સવારમાં ડાંગર વેરી દઈશું. જો હવે જેઠ મહિનો અડધો થઈ ગયો એટલે તૈયારી ચાલુ કરી દીધી ડાંગરના ધરુની. અને આ ડાંગર વેરીને એની ઉપર આપણે રાપ ફેરવી જ દીધી છે, એટલે ડાંગર થોડી ઘણી બે બે ત્રણ ટકા બહાર રહે એનો વાંધો ના આવે, અને વધારે ઊંડી જાય નહીં એટલે કડક પડે નહીં.
જો આ મોતી ગોલ્ડ છે અને આ બાજુ આ બાજુ કસ્તુરી નાખી છે. કસ્તુરી એટલે ખુશ્બુ, બધા કોઈ માણસો ખુશ્બુ કહે છે અને કોઈ કસ્તુરી કહે છે. એ વેરાયટી આ બાજુ નાખી અને આ બાજુ મોતી નાખી છે. જો અને આ સામે ઉપરના ખેતરમાં જો બાપુજી દાંતી મારે છે બહબાટી. જોકે એમને દાંતી મારવાની જરૂર નથી, પણ શોખના લીધે અત્યારે કે હું ટ્રેક્ટર ચલાવું એટલે શોખ માટે દાંતી મારે છે. જો મહેન્દ્ર આપણું ફરે છે ઉપર અને આને રાપ જોડી છે ડાંગર વેરીને એની ઉપર રાપ મારવા માટે. પહેલાં તો આપણે ડાંગર વેરીને આની ઉપર બાવળનું ઝૈડું ફેરવતા હતા ત્રણે ત્રણ વીઘામાં. ત્રણે ત્રણ વીઘામાં હાથે સવારમાં આવવાનું ડાંગર વેરીને, ગરમી તો પડતી જ હોય પહેલેથી જ જેઠ મહિનામાં. આ ત્રણે ત્રણ વીઘામાં ઝૈડું ફેરવતા, બે જણા દોયડું બાંધીને ફેરવવાનું. બળદ જેવી રીતના હાથી ફેરવતા હતા એ રીતના પહેલાં આપણે ઝૈડું આની મેં ફેરવતા હતા. પણ એ સિસ્ટમ ત્રણ ચાર વર્ષથી કાઢી નાખી અને હવે ટ્રેક્ટરથી રાપ મારી દેવી છે. ડાંગર વેરીને ઉપર રાપ મારી દેવાની. પહેલાં દાંતી મારતા હતા, પણ દાંતી કરતાં હવે રાપમાં શું દાઢા ઓછા આવે રાપના ત્રણ, એટલે આમ લીટા પડે નહીં. દાંતીમાં નવ દાંતાના આમ લીટા દેખાય, એટલે ડાંગર એની જગ્યા ઉપરથી ખસી જાય, એટલે આમ એકદમ પ્લેન ઉગાવો ના ઉગે, દેખાય નહીં. આનાથી જોરદાર રિઝલ્ટ આવે છે, એકદમ કમ્પ્લીટ લાગે. અને ખાલી ઓનલી ફોર આપણે ડાંગર વેરી છે, આની નીચે કોઈ ખોળ ડીએપી કંઈ વસ્તુ નાખી નથી, ખાલી નરી ડાંગર વેર દીધી છે અને આને કંઈ જ નાખવાનું નથી આપણે. એવી રીતના જ દિવસો થશે એટલે ખાલી આમે એક ત્રણેય કેળા વચ્ચે એક ડીએપી, આ ત્રણ વીઘામાં એક ડીએપી અને પંદર કિલો મલ્ટી સિસ્ટો ગોલ્ડ, બસ બીજું કંઈ આપવાનું નથી. અને આટલામાં ડાંગરનું ધરું બની જશે, કારણ કે આ વર્ષોથી આમાં ધરું બનાવી છે એટલે આ ધરુવાળિયા કમ્પ્લીટ છે. બીજે ક્યાંય આપણે ધરું નાખતા જ નથી. આ ત્રણ વીઘામાં ધરું નાખ્યું એટલે બધું થઈ રહે. એક છે રોણી સીમમાં, ત્યાં ખાલી એવું લાગે તો ત્રણ મણ ત્રણ મણ ડાંગરનું નાખવી છે બે બોલા, સારું પડે તો, બાકી તો થઈ જાય છે. પછી જોઈએ છે આગળ કેવો રહેશે માહોલ, વરસાદ એની ઉપર ડિપેન્ડ થાય.